શિયાળાની ઋતુમાં શરીરને પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે તે માટે આપણે બાજરીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે આપણે પોષક તત્વોથી ભરપૂર એકદમ પોચી અને ગુણકારી એવી બાજરીના લોટની સુખડી બનાવીશું, જે બનાવવામાં ફક્ત 15 જ મિનિટનો સમય લાગે છે અને 1 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. તો ચલો આપણે સુખડી બનાવવાનું શરૂ કરીએ.
તો તેના માટે મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં હવે આપણે અડધો કપ ઘી લઈશું. એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે રહેવા દઈશું. અત્યારે મેં આવી રીતે જામેલું ઘી લીધું છે. 2 ટેબલ સ્પૂન જેટલું ઘી રહેવા દઈએ, જેનો પછીથી આપણે ઉપયોગ કરીશું. ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં હવે આપણે 1 કપ બાજરીનો લોટ લઈએ અને એકદમ ધીમા તાપે આપણે શેકી લેવાનો છે. શરૂઆતમાં ઘી ઓછું લાગશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ લોટ ઢીલો થશે અને ઘી છૂટું પડી જશે. તો આપણે ધીમા ગેસ ઉપર શેકી લેવાનો છે. બાજરીનો લોટ શેકાઈ જશે એ આપણને કેવી રીતે ખબર પડે? તો એમાં કલરથી આપણને ખબર નહીં પડે, પણ સુગંધ આવવા લાગશે અને એકદમ હલકો થઈ જશે ઘઉંના લોટની જેમ જ. ત્યારે આપણે સમજી જવાનું કે લોટ શેકાઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો કઠણ લાગે છે, બધું ઘી અંદર જ છે લોટમાં. જેમ જેમ શેકાશે એમ ઘી છૂટું પડતું જશે અને લોટ પણ હલકો થઈ જશે. તો આપણે શેકી લઈએ. 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને મને એકદમ ધીમા ગેસ ઉપર હું લોટ શેકી રહી છું. તો તમે જોઈ શકો છો ઢીલો થઈ ગયો છે અને થોડું થોડું ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. બાજરીના લોટને શેકવો ખૂબ બરાબર જરૂરી છે, કારણ કે એ ગ્લુટેન ફ્રી હોય છે. જો બરાબર નહીં શેકાય તો સુખડી ચીકણી બનશે, ખાવામાં મજા નહીં આવે. એટલે ધીમા ગેસ ઉપર આપણે સતત હલાવતા રહે અને શેકી લેવાની છે. સુગંધ આવે અને ઘી છૂટું પડીને લોટ હલકો થઈ જાય એટલે સમજી લેવાનું કે આપણો બાજરીનો લોટ શેકાઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો એકદમ જ ઢીલો લોટ થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન ગુંદર પાવડર ઉમેરીશું. તમે અગાઉથી તળીને નાખવો હોય તો એ રીતે પણ નાખી શકાય છે, પણ હું હંમેશા આ જ રીતે નાખું છું. અત્યારે ગરમ ઘી ને લોટ હોય તો એમાં સરસ શેકાઈ પણ જાય છે. આ રીતે બધો ગુંદર ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે.
તમે જોઈ શકો છો બધો જ ગુંદર ફૂલી ગયો છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મેં ગેસ બંધ કરી દીધો છે અને એમાં હવે મેં કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો લીધો છે, જેમાં 6થી 7 કાજુ છે, 6થી 7 બદામ છે અને 6થી 7 પિસ્તા છે. એનો મિક્સરમાં પાવડર કરી દીધો છે, એ ઉમેરી દઈએ અને મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ જ છે. આ ગરમ છે લોટ, એમાં જ આ ડ્રાયફ્રૂટનો પાવડર પણ સરસ અંદર શેકાઈ જશે. આપણો ડ્રાયફ્રૂટ પાવડર પણ સરસ અંદર મિક્સ થઈ ગયો છે. તો હવે એમાં 1/4 ટીસ્પૂન સૂંઠ પાવડર અને 1/4 ટીસ્પૂન ગંઠોડા પાવડર ઉમેરીએ. તમારે એલચી પાવડર ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય છે. કોપરાનું છીણ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય છે. મિક્સ કરી લઈએ. અને આપણે હવે જે 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી બાકી રાખ્યું હતું એ ઉમેરી દઈએ. મિક્સ કરી દઈએ બરાબર. અને મેં ગેસની ફ્લેમ ધીરી ચાલુ કરી દીધી છે. 1 ટીસ્પૂન શેકેલા તલ ઉમેરીએ. હવે બરાબર ફરીથી મિક્સ કરી દઈએ. સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ફરીથી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને 5થી 7 મિનિટ સુધી આ રીતે હલાવતા રહીએ, જેથી લોટ થોડો ઠંડો પડે પછી આપણે અંદર ગોળ ઉમેરીશું. 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને લોટ થોડો ઠંડો પડી ગયો છે. પછી એમાં આપણે ગોળ ઉમેરીશું. મેં અડધો કપ ગોળ લીધો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. તો અત્યારે આપણે અડધો કપ ગોળ ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ. ગેસ બંધ જ રાખવાનો છે અને થોડું ઠંડુ પડે પછી આપણે ગોળ ઉમેરવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ગરમ ગરમમાં ગોળ ઉમેરી દેશો તો અને ગેસ ચાલુ રહી જશે તો પાયો થઈ જશે અને પરિણામે સુખડી કડક બનશે અને ચવળ બનશે. હવે આ રીતે આપણે ગોળને મિક્સ કરી લઈએ અને ગોળને આ રીતે ઝીણો ઝીણો કાપીને લેશો તો એકદમ સરળતાથી અંદર મિક્સ થઈ જશે. સરસ ગોળ મિક્સ થઈ ગયો છે. તો આ રીતે મેં એક કેક ટીન લીધું છે, જેને મેં ઘીથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે આજે સુખડીનું મિશ્રણ છે એને આપણે ટીનમાં લઈ લઈએ. આ રીતે બરાબર પાથરી દઈએ. આ રીતે સરસ મેં પાથરી દીધી છે. હવે એની ઉપર આપણે કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરીએ.
તો આ રીતે મેં કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી દીધું છે. હવે થોડું ગરમ છે ત્યાં જ આપણે કાપી લઈએ. તો આ રીતે સરસ કટ લગાવી દીધા છે અને હવે આપણે અડધો કલાકથી 1 કલાક સુધી ઠંડા થવા દઈએ પીસને અને પછી આપણે સર્વ કરીશું. તો ઠંડુ થવા દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે બાજરીના લોટની એકદમ હેલ્ધી અને એકદમ પોચી સુખડી, જે બનાવવામાં ખૂબ જ સહેલી છે અને ઝડપથી બની જાય છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી સૌથી પહેલાં પહોંચી શકે. Thank you.